અષાઢ સુદ અષાઢી બીજ રવિવારના રોજ તારીખ 7 જુલાઈ 2024ના શુભ દિવસે ઇસ્કોન મંદિર vadodara દ્વારા 43માં વાર્ષિક શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અષાઢી બીજ રવિવાર 7 જુલાઈ 2024ના શુભ દિવસે ઇસ્કોન મંદિર vadodara દ્વારા 43માં વાર્ષિક શ્રી જગન્નાથ રથયાત્રા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોનના સંસ્થાપક શ્રી શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદે શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન વિશ્વના અનેક શહેરોમાં કર્યું છે અને તેને એક વૈશ્વિક ઉત્સવ બનાવ્યો છે. આજે વિશ્વના અનેક નગરોમાં શ્રી જગન્નાથ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં લાખો લોકો ભાગ લે છે. દર વર્ષે ઇસ્કોન દ્વારા વિશ્વભરમાં 1000થી વધુ રથયાત્રાઓનું આયોજન કરવામાં આવે છે. આ ઉત્સવ vadodara નગરનો સૌથી મોટો ધાર્મિક અને સાંસ્કૃતિક ઉત્સવ છે, જેમાં વડોદરાવાસીઓનો અસાધારણ સહયોગ હોય છે. લાખો નગરવાસીઓ આ ઉત્સવમાં ઉત્સાહપૂર્વક જોડાય છે. દર વર્ષે પુરીમાં જેમ ગજપતિ મહારાજ ભગવાન જગન્નાથના રથની સમ્મુખ માર્ગની સફાઈ કરે છે, તેમ વડોદરાના મેયર પિંકીબેન સોની અન્ય મહાનુભાવો સાથે પરંપરાને અનુસરી રથયાત્રા સવારીની પહિંદ વિધિ કરશે અને vadodara રેલવે સ્ટેશનથી બપોરે 2:30 કલાકે રથયાત્રા પ્રારંભ થશે. રથ પ્રસ્થાન વિધિ પ્રસંગે સ્થાનિક રાજકીય અને સામાજિક નેતાઓ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહેશે. ઇસ્કોનના આજીવન સભ્યો, સમર્થકો તથા વિશાળ જનમેદની આ અવસર પર હાજર રહેશે. ઇસ્કોનના સંન્યાસી પૂજ્ય ભક્તિ વિકાસ સ્વામી તથા અનેક વરિષ્ઠ ભક્તો આ મહોત્સવની શોભા વૃદ્ધિ કરશે. ભારતના વિવિધ શહેરો અને ગામડાઓના ભાવિક ભક્તો વિશાળ સંખ્યામાં મહોત્સવમાં હાજરી આપશે. રથયાત્રા દરમિયાન રથ પાછળ દેશી ઘીમાં બનેલા 35,000 કિલો શીરાના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે, જેના હજારો લોકો લાભ લેશે. રથયાત્રા બપોરે 2:30 કલાકે vadodara રેલવે સ્ટેશનથી સયાજીબાગ, કાલાઘોડા, સલાટવાડા નાકા, કોઠી કચેરી, રાવપુરા મુખ્ય માર્ગ, જુબેલી બાગ, પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર, દાંડિયા બજાર, ખંડેરાવ માર્કેટ, લાલકોટ, ન્યાય મંદિર થઈ મદનઝાંપા રોડ, કેવડાબાગ થઈને પોલો ગ્રાઉન્ડ સામે બરોડા હાઈસ્કૂલ પાસે લગભગ સાંજે 8 કલાકે આવી પહોંચશે. રથયાત્રા દરમિયાન છોડના રોપાનું વિતરણ કરવામાં આવશે. ઇસ્કોન મંદિરમાં સાંજે 5થી 10 વાગ્યા સુધી ભંડારાનો પ્રસાદ પીરસવામાં આવશે.
આવનારી 7 તારીખને રવિવારના દિવસે બપોરે 2:30 કલાકે રેલવે સ્ટેશનથી ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત રથયાત્રા નીકળવાની છે. આ રથયાત્રામાં સૌ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં દર વર્ષે દર્શન કરવા આવતા હોય છે અને આ વર્ષે પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા આવશે એ જોતા કોર્પોરેશન દ્વારા અને પોલીસ પ્રશાસન દ્વારા તમામ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. રસ્તામાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એક્સ્ટ્રા લાઇટો નાખવામાં આવી છે. એમજીવીસીએલ દ્વારા જ્યાં પણ વાયરો નડતા હોય કે કેબલ્સ વચ્ચે આવતા હોય એને સરખા કરી લેવામાં આવ્યા છે. પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ બેરિકેડ કરવામાં આવ્યા છે. રસ્તાઓ એ દિવસે બંધ રહેશે અને કોર્પોરેશન દ્વારા તમામ રસ્તાઓને સાફ સફાઈ કરી અને ચોખ્ખા કરવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા જ્યારે શહેરમાં નીકળતી હોય તો તમામ નગરજનો એ દર્શન કરવા આવતા હોય છે. તો નગરજનોને પણ મારી અપીલ છે કે કોઈપણ જાતની ધક્કામુક્કી કર્યા વગર શાંતિથી ભગવાનના દર્શન કરશો અને એ રીતની વ્યવસ્થા અમે કરેલી છે. અને રથ પણ આપણો એટલો ઊંચો છે કે બધાને આ દર્શન સારી રીતે થાય, તો દરેક નગરજનોને અપીલ છે કે શાંતિથી દર્શન કરશો.
લાઈવ સ્ટ્રીમિંગની કઈ વાત ચાલી રહી છે, આ વખતે કઈ છે આયોજન?
હા, જે કોર્પોરેશન દ્વારા સ્ક્રીન મૂકવામાં આવ્યા છે એના ઉપર લાઈવ સ્ટ્રીમિંગ થાય એવા અમારા પ્રયત્નો છે. હજુ ટેકનિકલી એમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે નક્કી નથી થયું કે લાઈવ સ્ટ્રીમિંગ થશે કે નહીં, પરંતુ અમારા ચોક્કસ પ્રયત્ન છે કે લાઈવ સ્ટ્રીમિંગ થાય અને લાઈવ સ્ટ્રીમિંગ ના થાય તો પણ રથયાત્રાનું અમુક ભાગનું શૂટિંગ કરી અને ભગવાનના દર્શન થાય એ રીતે બધા સ્ક્રીનો ઉપર રથયાત્રા દરમિયાન દેખાય એવું પણ આયોજન અમે કરીશું.
आपका प्रश्न यह है कि क्या व्यवस्था है। देखें, ये 43वीं भगवान श्री जगन्नाथ जी की रथ यात्रा इस्कॉन मंदिर के द्वारा परंपरागत के रूप में हर साल आयोजित होती है और उसी के भांति इस बार भी रथ यात्रा का आयोजन इस्कॉन मंदिर के द्वारा 43वीं रथ यात्रा है, जो इस साल 7 जुलाई आषाढ़ी बीच के दिन बड़ौदा रेलवे स्टेशन से दोपहर को 2:30 बजे मेयर श्री के द्वारा परम विधि होने के बाद प्रस्थान होगी। बड़ौदा का जो मार्ग है, मार्ग वही है, बड़ौदा रेलवे स्टेशन, काला घोड़ा, कोठी चार रास्ता, रावपुरा मेन रोड, गांधीनगर गृह, पद्मावती शॉपिंग सेंटर, सूरसागर, डांडिया बाजार चार रास्ता, खंडेराव चार रास्ता, राजमहल मेन रोड, भगत सिंह चौक, मदन जापा पत्थर गेट होते हुए जयरथ बिल्डिंग, केवड़ा बाग, उसके बाद बड़ौदा हाई स्कूल पे समापन होगा। रथ यात्रा के दरमियान आपके प्रश्न हो सकते हैं प्रशासन और सबका। प्रशासन चुस्त और दुरुस्त है और सबसे बड़ी बात है कि बड़ौदा एक उत्सव नगर है। यहाँ पर प्रत्येक वर्ष सैकड़ों और हजारों उत्सव होते रहते हैं और जनरली रथ यात्रा से शुरुआत हो जाती है। तो यहाँ के प्रबुद्ध नागरिक हैं, सब बुद्धिमान हैं और सबसे आपके चैनल के माध्यम से सभी से मैं अनुरोध करता हूँ कि आप सब आएँ, रथ खींचें और रथ यात्रा के दरमियान 35 टन सिरा, केला, जामुन इत्यादि प्रसाद वितरण करते हो चलेगा रथ के दरमियान। और उसके उपरांत स्वयंभू इलेक्ट्रॉनिक मीडिया है, प्रिंट मीडिया है, आम जन है, आम भक्त हैं, श्रद्धालु हैं, कुछ न कुछ सब व्यवस्था करते हैं, आरती करते हैं, पूजा करते हैं। ये सेवा का कार्य है, तो उनका भी हम आभार व्यक्त करते हैं इस्कॉन मंदिर की तरफ से। और उसके उपरांत शाम की जाहिर भंडारा, सुंदर प्रसाद शाम 5 बजे से 10 10:30 बजे तक होगा। तो पुनः आपके माध्यम से बड़ौदा वासियों को इस्कॉन मंदिर की रथ यात्रा में भाग लेने के लिए और सभी से अनुरोध है कि सभी आएँ, रथ खींचें, भगवान का दर्शन करें और अपना जीवन को धन्य बनाएं।